આરોપી હોટલમાં સૂતો રહ્યો અને વલસાડ સિટી પોલીસ પહોંચી આરોપીને ઝડપી પાડ્યો. વલસાડની મહિલા બેંકમાં રૂપિયા 4.80 કરોડની છેતરપિંડી કરી ભાગી છૂટેલા મુખ્ય આરોપીની મુંબઈથી ધરપકડ. વલસાડની મહિલા બેંકમાં ડિરેક્ટરોને વિશ્વાસમાં લીધા વિના ગેરકાયદેસર રીતે લોન મંજૂર કરી છેતરપિંડી આચરી હતી. બેંકના મહિલા ડિરેક્ટરે કૌભાંડ પકડી પાડ્યા બાદ વલસાડ સિટી પોલીસ મથકે મહિલા બેંકમાં પૂર્વ મેનેજર સહિત સંડોવાયેલા 11 ઇસમો છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. જે કેસમાં પોલીસ ધરપકડથી ભાગતા ફરતા આરોપી જયેશ ઠાકુરને મુંબઈના નાગપાડાની એક હોટલમાંથી વલસાડ પોલીસે બાતમીના આધારે મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈ આરોપી જયેશ ઠાકુરને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. વલસાડની મહિલા બેંકના ડિરેક્ટરોએ થોડા સમય પહેલા મહિલા બેંકના ડિફોલ્ટર સાથે વાતચીત દરમિયાન અને ડિફોલ્ટરોની મંજૂરી થયેલી લોનના કાગળો ચેક કરતા મહિલા બેંકના પૂર્વ મેનેજરે સોહમ દેસાઈ તેમના સાગરીતો સાથે મળી ખોટા દસ્તાવેજો, કાગળો તૈયાર કર્યા હતા. બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરની જાણ બહાર બેંકના પૂર્વ મેનેજરે લોન મંજૂર કરી બેંક સાથે કુલ રૂપિયા 4.80 કરોડની છેતરપિંડી આચરી હતી. મહિલા બેંકની ડિરેક્ટરોના હાથે મહિલા બેંકના પૂર્વ મેનેજરે આચરેલું કૌભાંડ સામે આવતા મહિલા બેંકના ડિરેક્ટરો વતી બેંકના ઓફિસરે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે કેસમાં પોલીસ ધરપકડથી ભાગતો ફરતો જયેશ ઠાકુર મહારાષ્ટ્રના મુંબઈના નાગપાડા વિસ્તારમાં આવેલ એક હોટલમાં રોકાયા હોવાની બાતમી વલસાડ પોલીસની ટીમને મળી હતી. જે બાતમીના આધારે વલસાડ પોલીસે મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈ નાગપાડાની એક હોટલમાંથી આરોપીને ઝડપી પાડ્યો હતો. મહારાષ્ટ્ર પોલીસે આરોપીની અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ કરતા તે વલસાડની મહિલા બેંકના રૂપિયા 4.80 કરોડની છેતરપિંડી કેસમાં સંડોવણી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીની અટકાયત કરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.